ચલો મિત્રો, સ્વાધ્યાયના દાખલા છે. આપણે શરૂઆત કરી દઈએ છીએ. ઉદાહરણના ચાર જોઈ લે, સ્વાધ્યાયના જોઈએ છે. હવે 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ના બહિર્ગોળ અરીસાથી 10 સેન્ટીમીટર દૂર વસ્તુને મૂકી છે. વસ્તુને 10 સેન્ટીમીટર દૂર મૂકી છે. પ્રતિબિંબનું સ્થાન અને પ્રકાર જણાવો. પ્રતિબિંબનું સ્થાન અને પ્રકાર જણાવો છે. બહુ ઈઝી દાખલો છે. પહેલા જોઈ લો, સમજો, ઈઝી છે, સમજશો તો ઓટોમેટિક આવી જશે. જો પહેલી વસ્તુ, અરીસો કયો છે? બહિર્ગોળ. બહિર્ગોળ અરીસો આ રીતનો હોય, બરાબર? આપણને યાદ જ છે, બરાબર? હવે જે પ્રતિબિંબ છે, બહિર્ગોળ અરીસાની અંદર જે પ્રતિબિંબ છે, એ બધા પ્રતિબિંબ જે છે અરીસાની પાછળ રચાવાના છે, બરાબર છે? ખબર છે આપણને, અરીસાની પાછળ રચાશે એટલે શું આવશે? એક તો સીધી વસ્તુ, એની વેલ્યુ કેવી આવી છે? ધન આવવી જોઈએ. જવાબ કેવો આવવો જોઈએ? ધન આવવો જોઈએ ઓટોમેટિક, બરાબર? એટલે જવાબ જોઈશું ને તો ઓટોમેટિક ખબર પડી જશે કે ધન જ આવશે અને સાથે સાથે ધન જવાબ આવે તો આપણો જવાબ સાચો, સીધી વસ્તુ છે. તો આપણે કેલ્ક્યુલેશન મુજબ જઈએ, બરાબર? અને પ્રકાર જોઈએ તો પાછળ આવે અરીસાની પાછળ તો કેવો આભાસી આવે, બરાબર? તો હવે શરૂઆત કરીએ દાખલાની. જુઓ, પહેલા ગીવન કરીને લખીએ છે, ગીવન કરીને, બરાબર? શું છે? જો પહેલા બહિર્ગોળ અરીસો છે, તો બહિર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો, ઓકે, બહિર્ગોળ અરીસો છે, સરસ, વેરી ગુડ. કેન્દ્ર લંબાઈ એફ, બરાબર? કેન્દ્ર લંબાઈ એફ, કેન્દ્ર લંબાઈ એફ કેટલી છે? 15 સેન્ટીમીટર, બરાબર? કેવી આવશે? આમ આપણે ડ્રો કરીશું, કેન્દ્ર લંબાઈ આમ આવશે. જો દીકરાઓ, અહીંયા વક્રતા કેન્દ્ર સી, અહીંયા એફ, એટલે કેન્દ્ર લંબાઈ જે આવશે અહીંયા આવશે, બરાબર? એટલે કેન્દ્ર લંબાઈ કેવી આવશે? ધન આવશે, બરાબર? તો ધન થઈ ગઈ છે, બરાબર? અરીસાથી 10 સેન્ટીમીટર દૂર વસ્તુને મૂકેલી છે, એટલે શું? વસ્તુ અંતર આપેલું છે. વસ્તુ અંતર, વસ્તુ અંતર જે છે યુ, એ કેવું છે? હંમેશા માઇનસમાં જ આવશે. કેટલું આવશે? 10 સેન્ટીમીટર દૂર રાખેલું છે. તો સ્થાન અને પ્રકાર જણાવો, એટલે પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ અંતર વી શોધવાનું છે અને એનો પ્રકાર. પ્રકાર આપણને ખબર જ છે કે આભાસી અને ચત્તુ જ આવવાનો છે, ફિક્સ જ છે, બરાબર? આભાસી અને ચત્તુ, બરાબર? કારણ કે આપણે કિરણાકૃતિ જો આપણને યાદ હોય તો તરત જ ખબર કે બહિર્ગોળ અરીસાની બંને કિરણાકૃતિ જે છે એ આભાસી જ પ્રતિબિંબ મળે છે, બરાબર? એટલે કે આભાસી અને ચત્તુ ખબર જ છે. ચાલો, હવે આપણે દાખલો ગણીએ. તો અહીંયાથી આપણે શરૂઆત કરીએ છીએ કે આપણે પહેલા અરીસાનું સૂત્ર લખીએ. અરીસાનું સૂત્ર, અરીસાનું સૂત્ર. હવે અરીસાનું સૂત્ર આપણને યાદ હોવું જોઈએ, કારણ કે આપણે દાખલા બે ગણ્યા છે અરીસાના સૂત્ર વાળા. તો એકના છેદમાં એફ છે, બરાબર? એકના છેદમાં વી વત્તા એકના છેદમાં યુ, બરાબર? આપણે શોધવાનું શું છે? વી. એટલે એકના છેદમાં વી ને એવા એઝ it is રહેવા દઈએ, એકના છેદમાં વી, અને એકના છેદમાં યુ છે એને બરાબરની બીજી બાજુ લઈ જઈએ, એટલે એકના છેદમાં યુ આવી ગયા.
F ની વેલ્યુ મૂકો, કેટલા છે? 15. ઓકે, સરસ. એકના છેદમાં 15 ઓછા ઓછા વત્તા, કારણ કે વસ્તુ અંતર હંમેશા કેવું હોય? માઇનસ, એટલે માઇનસ આપણે લખ્યું છે, બરાબર? 10 સેન્ટીમીટર છે. ઓકે, 10 કરી દઈએ, છેદમાં 10. ચાલો, હવે જો 10 એકા 10, 15 એકા 15, છેદમાં આવી ગયા 15 ગુણ્યા 10, બરાબર? શું આવે જવાબ જોવું છે ધ્યાનથી. તો કે માઇનસ 5 છેદમાં 15 ગુણ્યા 10, બરાબર? તો 5 તરી 15 એટલે ત્રણે દાન 30, એટલે માઇનસ એકના છેદમાં 30 આવે છે જવાબ, બરાબર? ઓકે ઓકે ઓકે, બરાબર, એકના છેદમાં 30, બરાબર. પણ આપણે એક ભૂલ કરીએ છીએ, અહીંયા આપણે પ્લસ લેવાના હતા, એટલે અહીંયા આપણી કેલ્ક્યુલેશન થોડી મિસ્ટેક થાય છે. આપણે જોઈ લઈએ ફટાફટથી શું છે. તો કે 15 ને 10 ને 15 એટલે 25, બરાબર? 25 25 15 ગુણ્યા 10, બરાબર? ચાલો હવે છેદ ઉડાવીશું. છેદ ઉડાવીશું એટલે 5 દુ 10 કરીએ, પાંચું પાછું 25 કરીએ, બરાબર? ચાલો, એટલે 5 ભાગ્યા 15 દુ 30, એટલે 5 એકા 5, 5 છ 30, એટલે જવાબ તમારો એકના છેદમાં 6 આવે. પણ આ જવાબ કોનો છે? એકના છેદમાં વી નો, બરાબર? તો એકના છેદમાં વી ને આપણે અહીંયા સુધારી દઈએ, બરાબર? રફ કરું છું, આ જોઈ લેજો ધ્યાનથી. એકના છેદમાં વી બરાબર એકના છેદમાં 6, તો વી બરાબર શું થાય? પ્લસ 6 સેન્ટીમીટર થઈ જશે, બરાબર? જોઈ લો, પ્લસ 6 સેન્ટીમીટર આવે એટલે એક્સ અક્ષ જે એક્સ અક્ષ પર આવશે અને જમણી બાજુ આવશે, એટલે કેવું આવશે? આભાસી. અને આભાસી પ્રતિબિંબ હોય ને દીકરાઓ, એટલે એક વસ્તુ યાદ રાખવાનું કે આભાસી પ્રતિબિંબ હંમેશા ચત્તું જ હોય, બરાબર? કોઈ દિવસ તમે આભાસ કરો તો એ પ્રતિબિંબ કોઈ દિવસ ઉલટું ના હોય, બરાબર? તમે કોઈ દિવસ કોઈને એવું વિચારો છો કે પ્રતિબિંબની અંદર કોઈ દિવસ એવું સપને પગ ઉપર હોય ને માથું નીચે હોય, એવું કોઈ દિવસ ના આવે, બરાબર? એવું આપણે આભાસ નથી કરતા, બરાબર? તો આ દાખલો થઈ ગયો, એકદમ ઈઝી છે, ધ્યાનથી જોઈ લો અને એકવાર ગણી લો. ચાલો.